અમારે કોઈ એસટી કે એસસી કે ઉમેદવારોને અપક્ષવાળાને પૈસા લઈને ઊભા રાખવા નથી પડતા.
લા, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ.
એક જ મિનિટ. એટલે ચેટલે ચેટલે આ બાજુ, આ બાજુ, આ બાજુ, બસ બસ બસ.
એટલે એફિડેવિટ જાણી જોઈને ખોટી કહેવામાં આવે છે. રજૂઆત એટલી જ છે કે કોંગ્રેસ દ્વારા બધી જ એફિડેવિટ, બધી જ વિગતો જાણી જોઈને ખોટી રજૂ કરવામાં આવે છે.
ફ્લેશ હોય તો આપ ફરિયાદ કરી શકો ને સાહેબ.
બરાબર.
આજે જે બનાસકાંઠાના જે કેન્ડિડેટોના ફોર્મની ચકાસણી હતી એમાં મેં જાણ્યું કે એસસી સમાજ હોય, એસટી સમાજ હોય, અલગ અલગ સમાજોમાંથી ભારતીય જનતા પાર્ટીને એમના માણસોએ પૈસા આપીને, લાલચો આપીને કોંગ્રેસ વિચારધારાવાળા મતદારો કઈ રીતે તૂટે અને સામેના કોંગ્રેસના ઉમેદવારને કઈ રીતે નુકસાન થાય, એ વ્યક્તિગત જે કાંઈ ફોર્મ ભરવાવાળા છે એ એમની સાથે ભળેલા હોય અને ભળેલા છે ત્યારે માત્ર એ સમાજને ભવિષ્યમાં નાના મોટું કામ કરાવવું હોય અને કોઈ ચૂંટણીમાં મતદાન માટે કરીને બીજા સમાજ પાસે જવું હોય તો પણ એમને એ ટાઈમે એવો સંઘર્ષ કરવો પડે કે આ કોંગ્રેસના ઉમેદવાર ચૂંટણી લડતા હતા એ ટાઈમે તમે ઉમેદવારી ફોર્મ ભર્યું ભર્યું હતું અને એ આવનાર જે સમાજોમાંથી જેમણે ફોર્મ ભર્યા છે એ ફોર્મ ભર્યા એ વ્યક્તિગત ભર્યા છે, કોઈ સમાજના ટેકાથી ભર્યા નથી. અને સમાજથી ટેકાથી નથી ભર્યા ત્યારે વ્યક્તિગત સ્વાર્થ માટે ગમે એ લોકો એ ભાજપના પૈસાના સેટિંગ કરીને કે લાલચો કે બીજા પદો કે ગમે તે પેલા માટે ભરે, એમાં કોઈ એ સમાજના કે બીજા કોઈ મતદારો કોઈ લાલચમાં આવવાના નથી અને એમની કોઈ વાતોમાં આવવાના નથી. ત્યારે આ બધું શા માટે કરવું પડે છે? અંતે તો વીસ લાખ મતદારો ઉપર છોડો ને, તમારે ઉમેદવારોને ફોર્મ ભરાઈને એની વોચ રાખવી પડે, એમને લઈ જવા પડે, એમને ઘરે ના આવવા દેવા, એમને દબાઈ અને ફોર્મ ભરવા માટે મજબૂર કરવા, આ બધું એક તંદુરસ્ત લોકશાહીની નિશાની નથી. આ લોકશાહીનું ગળું જે દબાવવા સમાન જે વર્તન થઈ રહ્યું છે. ભગવાનને પ્રાર્થના કરીએ કે એમની માનસિકતામાં સુધારો થાય અને બાબા સાહેબે જે બંધારણ આપ્યું એ બંધારણ અનુસાર ચૂંટણી થાય અને એને પ્રેરિત રહે તો હું માનું ત્યાં સુધી એમને ચૂંટણીના મેદાનમાં જો એટલે તમે પ્રકાર તમામ પ્રકારની વાત કરી, અમે સારું કરશું, આ જે કર્યું છે એનાથી સારું કરશું, લોકોના હિતમાં કરશું, યોજનાઓ બનાવશું, બંધારણનું રક્ષણ કરીશું, જે દેશને લગતા જે કાંઈ મુદ્દાઓ છે એ મુદ્દાઓ આગળ આવીને ચૂંટણી લડો તો એમાં એક લોકશાહીનો ભાગ છે. પણ મેં કહ્યું એ પ્રમાણે આવા ઉમેદવારોને ઉમેદવારી નોંધાવી અને હારની નિશાની દેખાઈ રહી છે અને જનતા જનાદેશ આ વખતે બનાસકાંઠાની જનતા એ કોંગ્રેસ પાર્ટીને આશીર્વાદ આપશે.
ફોર્મ ભર્યા બાદ આપે ફરી સોગંદનામું રજૂ કર્યું છે, કયા કારણસર સોગંદનામું રજૂ કર્યું છે અને આજે ફોર્મ ચકાસણી છે, આપ આવ્યા છો, કયા કારણસર આવ્યા?
સૌ પ્રથમ તો ચૂંટણી અધિકારી, ચૂંટણી પંચનો આભાર માનવો જોઈએ કે એમને ઉમેદવારી ફોર્મમાં ત્રણ ત્રણ વકીલો હાજર રાખીને બિનજરૂરી વાંધા આપ્યા, ક્યાંક મિલકત માટેના આપ્યા, ક્યાંક પગાર માટેના આપ્યા, ક્યાંક અલગ અલગ, એટલે એ માનસિકતા બતાવે છે. જ્યારે ત્રણ ત્રણ વકીલોને હાજર રાખીને સામેના ઉમેદવાર માટે ફોર્મ રદ કરાવવા માટેના પ્રયત્ન કરવાના ભારતીય જનતા પાર્ટીની માનસિકતા હોય તો એમણે જનાદેશ ગુમાવી દીધો છે. એમને બનાસકાંઠાના વીસ લાખ મતદારો ઉપર ભરોસો નથી, એટલા માટે કરીને આટલા એમને વહીવટી તંત્રને દબાવવા માટેના પ્રયત્નો કરવા પડે છે. વાત રહી એફિડેવિટની, તો હું માનું ત્યાં સુધી મારી વ્યક્તિગત રીતે લગભગ બે હજાર સાતથી કરીને ચોવીસ સુધી જે કંઈ મારી મિલકત જમીન હોય કે મકાન હોય કે જે હોય તે એ એફિડેવિટ બધા સેમ જ છે. ઠીક છે, એમની જંત્રીઓ સરકાર ખોટી રીતે લોકોનું શોષણ કરવા માટે જંત્રીઓ વધારીને વર્તમાન કિંમત એનું વેલ્યુએશન વધારે બતાવે એટલે સુધારો કરવો પડે, પણ કોઈ નવી મિલકતની અંદર કોઈ વધારો થયો હોય કે એવા કોઈ ઓલું થયું હોય તો કદાચ લોકો કે ગમે એ પ્રશ્નાર્થ એનો ઉઠાવે. વેલ્યુએશન વધારવાની અને જંત્રી વધારવાનું કામ સરકારનું છે અને એ વેલ્યુએશન પ્રમાણે અમારે એફિડેવિટ કરવું એ કે કાયદાના ચૂંટણી પંચના નિયમોને આધીન છે. એટલે એ પ્રમાણે અને એમણે ચૂંટણી પંચે આ રીતનું એફિડેવિટ પણ માગ્યું હતું કે વર્તમાન જે કિંમત છે એ પ્રમાણેના કેન્ડિડેટોએ એફિડેવિટ રજૂ કરવા. એટલે હું માનું ત્યાં સુધી જ્યાં માનસિકતા જ એ પ્રકારની હોય એના માટે અમે કંઈ કહી ના શકીએ. અમે જનતાના દરબારમાં જવાના છીએ. બનાસકાંઠાની જનતાના આશીર્વાદ અમારી સાથે છે અને ચૂંટણી પંચ આજ જે રીતે નિષ્પક્ષ ચૂંટણી માટે જે ઉદાહરણ પૂરું પાડ્યું છે એવું ને એવું સમગ્ર ચૂંટણી દરમિયાન એક લોકશાહી ઢબે ચૂંટણી પંચ પોતાની ફરજ અદા કરાવશે એવો અમને સો ટકા એમના ઉપર ભરોસો છે.